નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર.
કેશોદ તાલુકામાં ખેડૂતોએ જન્માષ્ટમીના તહેવારમાં પણ ખેતરોમાં સમય વિતાવ્યો. ઘણા લાંબા સમયથી મેઘરાજાએ વિરામ લેતા મગફળીના પાકમાં સતત પિયત આપવાનું થયું હોવાથી ખેડૂતો જન્માષ્ટમીના તહેવારોમાં પણ મગફળીમાં પિયત આપવાના કામમાં મશગુલ જોવા મળ્યા છે. હાલના વર્ષે કેશોદ તાલુકા સહિત સમગ્ર રાજ્યમાં ચોમાસાના પ્રારંભથી મેઘરાજાએ લાંબો સમય મેઘસવારી યથાવત રાખી હતી, ત્યારે ખેડૂતો મેઘરાજા વિરામ લે તેવી આજીજી કરતા હતા. બાદમાં લાંબા સમય સુધી મેઘરાજાએ વિરામ લીધો હતો. ખેત પેદાશોમાં પિયતની જરૂરિયાત ઊભી થઈ હતી. ઘણા દિવસથી ખેડૂતો મગફળીમાં પિયત આપી રહ્યા છે. કોઈ ખેડૂતે મગફળીમાં 2થી 3 પિયત આપ્યો છે તો કોઈ ખેડૂતે ચોથું કે પાંચમું પિયત આપી રહ્યા છે. હાલમાં મગફળીમાં સતત પિયત આપવાની જરૂરિયાત હોય છે. સરકારશ્રી દ્વારા ખેતીવાડી 8 કલાક વીજ પુરવઠાને બદલે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવે તો તે બાબતથી ખેડૂતોમાં થોડી રાહત થઈ શકે છે. હાલમાં જન્માષ્ટમીના તહેવારોમાં ખેડૂત મગફળીમાં પિયત આપી રહ્યા છે. કોઈ ખેડૂતો રેડ પાણી પણ પાઈ રહ્યા છે તો કોઈ ખેડૂતો ફુવારો મારીને મગફળીમાં પિયત આપી રહ્યા છે. લાંબો સમયથી મેઘરાજાએ વિરામ લેતા અનેક ખેડૂતોના કૂવાઓમાં પાણી ખૂટવા લાગ્યા છે. ખેડૂતો હજી વરસાદની આશા રાખી રહ્યા છે. જો હજુ વરસાદ નહીં થાય તો ખેડૂતોને મગફળીનો પાક માંડ માંડ પકવી શકશે, પણ શિયાળુ પાક નહીં થાય. હાલની પરિસ્થિતિ મુજબ ખેડૂતો એવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ત્યારે થોડા દિવસમાં મેઘમહેર થશે કે કેમ તે જોવાનું પણ રહ્યું. હાલ ખેડૂતો મગફળીમાં પિયત આપવાના કામમાં મશગુલ જોવા મળી રહ્યા છે. રિપોર્ટર ગોવિંદ હડિયા.